નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે અંત્યેષ્ઠી સહાય યોજના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ વિડીયોમાં હું તમને આ યોજનાનો હેતુ, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, એલિજિબિલિટી ક્રાઇટેરિયા, તમને શું સહાય મળશે અને તમારે ફોર્મ કઈ રીતે ભરવું વગેરે જેવી ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. સૌપ્રથમ મિત્રો, અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશન નામની યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આ યોજનાનો પહેલાં આપણે હેતુ જોઈ લઈએ. ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં નોંધાયેલા બાંધકામ શ્રમયોગીનું ચાલુ મેમ્બરશીપ દરમિયાન જો મૃત્યુ પામે તો તેના વારસદારને આર્થિક સહાય પૂરી પાડવાનો આ યોજનાનો મુખ્ય હેતુ રહેલો છે. હવે મિત્રો, પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા એ છે કે તમે નોંધાયેલા બાંધકામ શ્રમિક હોવા જોઈએ. મિત્રો, લાભમાં તમને રૂપિયા દસ હજારની સહાય મળવાપાત્ર રહેલી છે. હવે મિત્રો, કોણ કોણ બાંધકામ શ્રમિક તરીકે નોંધણી કરાવી શકે? તો મિત્રો, તમે કડિયા કામ, પ્લમ્બર કામ, ઇલેક્ટ્રિશિયન વર્ક, સુથાર કામ, લુહારી કામ, વાયરમેન, કલર કામ, લિફ્ટ ઇન્સ્ટોલ કરનાર, ફેબ્રિકેશન કરનાર, ઈંટો અને નળિયા બનાવનાર, વેલ્ડિંગ કામ કરનાર, સ્ટોન કટિંગ અને ક્રશિંગ કરનાર, મનરેગા વર્કર. મિત્રો, આ શ્રેણી પૈકી તમે કોઈપણ એક વર્ક કરતા હશો તો તમે બાંધકામ શ્રમિક તરીકેની નોંધણી કરાવી શકો છો. હવે મિત્રો, તમારે જો આ યોજનાનો લાભ લેવો હોય તો તમારે ઈ નિર્માણ કાર્ડ કઢાવવું પડશે. મિત્રો, ઈ નિર્માણ કાર્ડ માટે તમારે આધાર કાર્ડ, ઉંમરનો પુરાવો, બાંધકામ ક્ષેત્રમાં નેવું દિવસથી વધુ સમયની કામગીરી અંગેનું સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર, નિયત નમૂનામાં આવક તેમજ વ્યવસાયનું સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગત વગેરે જેવા ડોક્યુમેન્ટની જરૂર પડશે. એની મદદથી તમે ઈ નિર્માણ કાર્ડ કઢાવી શકશો. અને મિત્રો, જે લોકો પાસે ઈ નિર્માણ કાર્ડ હશે તે જ લોકો આ યોજના માટે એલિજિબલ રહેશે. મિત્રો, ઓલરેડી તમારે ઈ નિર્માણ કાર્ડ કઈ રીતે કઢાવવું અને તેના વિવિધ ઉપયોગો તેમજ કયા કયા લાભો રહેલા છે તેના ઉપર મેં સંપૂર્ણ ડિટેલ સાથેનો વિડીયો અમારી યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે, ત્યાંથી તમે વધુ વિગતમાં તે તમે જોઈ શકો છો. મિત્રો, તમે અહીં Samman dot Gujarat dot G O V dot in નામની વેબસાઇટ ઓપન કરશો ત્યારબાદ તમારે ઈ નિર્માણ કાર્ડના યુઝર આઈડી અને પાસવર્ડથી તમારે લોગિન કરશો તો તમને ઘણી બધી વિવિધ યોજના જોવા મળશે. તમે મિત્રો જોઈ શકો છો કે અહીં ઘણી બધી વિવિધ યોજનાઓ છે, તેમાંથી આજે આપણે અંત્યેષ્ઠી સહાય યોજના વિશે આપણે ચર્ચા કરીએ છીએ.
હવે મિત્રો, આ યોજના માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો સૌપ્રથમ જે મૃત્યુ પામનાર છે તે શ્રમિકના ઓળખના પુરાવાની જરૂર પડશે, વારસદારના ઓળખના પુરાવાની જરૂર પડશે, મૃત્યુના પ્રમાણપત્રને તમારે નકલ દેવાનું રહેશે, સ્વઘોષણા પ્રમાણપત્ર એટલે કે સોગંદનામાની જરૂર પડશે તમારે, વારસદારના બેંકના પાસબુકની નકલની જરૂર પડશે, તેમજ રેશન કાર્ડના નકલ અને સેલ્ફ ડિક્લેરેશન ફોર્મની તમારે અહીં જરૂર પડશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે તેનો નમૂનો અહીં મેં તમને આપેલો છે. મિત્રો, ઓલરેડી જ્યારે તમે ફોર્મ ફિલઅપ કરતા હશો ઓનલાઈન ત્યારે તમારી સામે એક પીડીએફ આવેલી હશે. તે પીડીએફને ડાઉનલોડ કરી અને તમારે પ્રિન્ટ કઢાવી અને અહીં જે પણ વિગત આપેલી છે તે તમારે ફિલઅપ કરી દેવાની રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે સ્વઘોષણા કે જે સીધી લીટીના વારસદાર છે તે વારસાઈના કિસ્સા માટે તમારે આ ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. હવે મિત્રો, લાભાર્થીએ લાભ ક્યાંથી લેવો? તો સૌપ્રથમ તમારે સન્માન પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે મિત્રો, Samman dot Gujarat dot G O V dot in નામની વેબસાઇટ તમે ઓપન કરશો ત્યારબાદ મેં તમને કીધું એમ પ્રમાણે તમારા યુઝર આઈડી અને પાસવર્ડ દ્વારા તમારે લોગિન કરવાનું રહેશે. લોગિન કરી લેશો ત્યારબાદ વિવિધ યોજના હશે તેમાં તમારે antyesthi sahay yojana પર ક્લિક કરવાનું રહેશે. ત્યાં તમે ક્લિક કરશો ત્યારબાદ આ રીતનું તમને ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમારે એપ્લાય now button ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. અહીં તમારે વિવિધ વિગતો તમારે ફિલઅપ કરવાની રહેશે, જેમ કે personal details, scheme details, document details અને રૂલ્સ એન્ડ રેગ્યુલેશન. મિત્રો, આ ચાર ફેઝ તમે કમ્પ્લીટ કરશો એટલે તમારું ફોર્મ સબમિટ થઈ જશે. તો સૌપ્રથમ આપણે જોઈએ છે પર્સનલ ડિટેલ્સ, તેમાં તમારે વારસદારનું પૂરું નામ, વારસદારના પિતાનું નામ, વારસદારની ઉંમર, મોબાઈલ નંબર અને મેલ આઈડી. તમારે મિત્રો જે આ નામ છે તે અંગ્રેજીમાં લખવાનું રહેશે, ત્યારે આ બાજુ તમારે વારસદારનું પૂરું નામ ગુજરાતીમાં, વારસદારનું પિતાનું નામ તમારે ગુજરાતીમાં અહીં ફિલઅપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે વારસદારનો ફોટો અહીં તમારે અપલોડ કરી દેવાનો રહેશે. હવે મિત્રો, વારસદારના હાલનું સરનામું, જેમાં તમારે રાજ્યનું નામ, જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ગામનું નામ, વારસદારનું સરનામું તમારે અહીં તમારે ઇંગ્લિશમાં અને આ બાજુ તમારે ગુજરાતીમાં ફિલઅપ કરવાનું રહેશે. જો તમારું હાલનું સરનામું અને કાયમી સરનામું એક હોય તમારે અહીં ટીકમાર્ક કરી દેવાનું રહેશે. હવે મિત્રો, સરનામું તમે એડ કરી દેશો ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તમે જેવું સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરશો ત્યારબાદ તમારી સામે સ્કીમ ડિટેલ્સ આવી જશે. અહીં તમારે સંપૂર્ણ વિગત વાંચી અને સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાની રહેશે.
ત્યારબાદ તમારી સામે ડોક્યુમેન્ટ ડિટેલ્સ આવશે, તેમાં મેં તમને ઉપર જે પણ ડોક્યુમેન્ટ કીધેલા છે તે ડોક્યુમેન્ટને તમારે પીડીએફમાં કન્વર્ટ કરી અને તમારે વન બાય વન કરીને તમામ ડોક્યુમેન્ટ અહીં તમારે અપલોડ કરી દેવાના રહેશે. ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી રૂલ્સ એન્ડ રેગ્યુલેશનનું પેજ ઓપન થશે. અહીં તમારે તમામ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન વાંચી અને તમારે ટેક્સ્ટ બોક્સ ઉપર તમારે ટિક માર્ક કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, તમે આટલી વસ્તુ કરશો એટલે તમારું ફોર્મ ફિલઅપ થઈ જશે. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે પણ માહિતી મેં તમને આપી તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસ તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.